vadodara જિલ્લાની વાઘોડિયા વિધાનસભા બેઠક પર ત્રિપાખીયો જંગ ખેલાવાનો હતો, પરંતુ હવે દબંગ નેતા મધુ શ્રીવાસ્તવે ફોર્મ પાછું ખેંચી લેતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં હવે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ છે, જેથી હવે જોવાનું રહ્યું કે મધુ શ્રીવાસ્તવનો ટેકો કોને ફળે છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી સાથે રાજ્યની 5 વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાનાર છે, જેમાં વાઘોડિયા વિધાનસભા બેઠક પર અપક્ષ ઉમેદવાર તરીકે જીત હાંસિલ કરનાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપી કેસરીયો ધારણ કરી લીધો હતો. જેથી હવે વાઘોડિયા વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાનાર છે, ત્યારે ભાજપે ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ઉમેદવાર તરીકે પસંદગી કરી છે, જ્યારે કોંગ્રેસે ક્ષત્રિય કાર્ડ રમી અનગઢના કનુભાઈ ગોહિલની ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા. તેવામાં બહુચર્ચિત વાઘોડિયા વિધાનસભા બેઠક પર સતત 30 વર્ષ સુધી રાજ કરનાર દબંગ નેતા મધુ શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવાર તરીકે 3 દિવસ અગાઉ ફોર્મ ભર્યું હતું. જો કે આજે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ હોય ત્યારે મધુ શ્રીવાસ્તવે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લેતા રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.
અનગઢ ખાતે મસાની માતાના મંદિરે અમારી ચર્ચાઓ થઈ. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેસીને ચર્ચાઓ થઈ કે ભાઈ, ક્ષત્રિય સમાજને બહુ બેટી માટે જે વ્યક્તિ બોલ્યા છે એના વિરોધમાં ક્ષત્રિય સમાજ આખા ગુજરાતમાં જાગ્યું છે, તો આપણે બી જાગવું જોઈએ અને ક્ષત્રિય સમાજને આગળ લાવવું જોઈએ અને ભાજપ વિરુદ્ધ વોટ આપવાના પ્રયત્ન કરવા જોઈએ અને કોંગ્રેસને આગળ લાવવાના પ્રયાસ કરવા જોઈએ. એવા નિર્ણય કાલે અમારા થયા. એ નિર્ણયના આધારે મેં જ્યારે ફોર્મ ભર્યો હતો અપક્ષ તરીકે, એ ફોર્મ પાછો ખેંચી રહ્યો છું. ક્ષત્રિય સમાજ આગળ વધે, ક્ષત્રિય સમાજના વડે હું છ છ વખત ધારાસભ્ય બન્યો છું. આદિવાસી સાથે, ઇતર કોમના સાથે, બધી જ જાતિ સાથે છ છ વખત ધારાસભ્ય બન્યો અને 6 વખતના ધારાસભ્ય દરમિયાન અંદર જે વિકાસના કાર્ય કર્યા છે મેં, મારા વાઘોડિયા મત વિસ્તારના ભાઈઓ, બહેનો, વડીલોને મારી નમ્ર વિનંતી છે કે છ છ ટાઈમ એટલે 30 વર્ષ સુધી મેં આપની સેવા કરી અને 30 વર્ષના દરમિયાનના અંદર વિના મૂલ્યે કામ કર્યું. કોઈના રૂપિયા નહીં લીધા, કોઈ ફેક્ટરીમાં રૂપિયા નહીં લીધા, કોઈના પાસે ચૂંટણી ફંડ નહીં લીધું, કોઈના પાસે ટકાવાર નહીં લીધું અને 30 વર્ષ સુધી નિસ્વાર્થ કામ કરતો આવ્યો છે. કોઈ જાતિને નહીં લડાયો, કોઈ ગામને ભાગલા નહીં પાડ્યા, બધાને એક કરવાના પ્રયાસ કર્યા છે. એટલે મારી વાઘોડિયા મત વિસ્તાર કે જે વાઘોડિયા 36 મત વિસ્તાર vadodara તાલુકો આવે અને વાઘોડિયા તાલુકો આવે, બધા જ તાલુકાના મત વિસ્તારોને મારી વિનંતી છે કે ઉપર કોંગ્રેસને ટિકિટ વોટ આપજો, નીચે કોંગ્રેસને વોટ આપજો. 2 વોટ આપવાનું છે વાઘોડિયા ખાતે.
વાઘોડિયા 136 ખાતે બે વોટ આપવાના છે. બે વોટના સાથે બે વોટ કોંગ્રેસને મળે એ જ મારી શુભકામના છે.
છેલ્લા કેટલાય સમયથી જે એક કુંભની ઉપર જે બહેન દીકરી ઉપર જે ટિપ્પણી થઈ, ત્યાર પછીના એક મહિનાની અંદર જે ગુજરાતમાં પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, જે જન આંદોલન ફાટી નીકળ્યું છે આ ભારતીય જનતા પાર્ટીના અહંકાર અને અભિમાનની વિરુદ્ધમાં, એ અહંકારને અભિમાનની વિરુદ્ધમાં એ જન આક્રોશ જે ફાટી નીકળ્યો છે, એમાં મધુભાઈને એવું લાગ્યું કે vadodara અને વાઘોડિયાની જનતાનો કનુભાઈ ગોહિલ અને કોંગ્રેસના ઉમેદવારને આશીર્વાદ મળેલા છે અને એ આશીર્વાદ થકી એમણે પણ પોતે સર્વે કર્યો તો એમને લાગ્યું કે કોંગ્રેસ જીતમાં છે, કોંગ્રેસ સારી બહુમતી મળવાની. તો મધુભાઈના પણ અમોને આશીર્વાદ મળ્યા છે. મધુભાઈ સાથે 2 દિવસથી અમારી વાતચીત ચાલતી હતી. અગાઉના સમયમાં અમે વિકાસ ના કર્યો, પણ મધુભાઈ અને અમે સાથે બેસી અને જ્યાં જ્યાં લોકોની જરૂર પડશે તે જગ્યાએ અમે વિકાસના કામોમાં અગ્રસર રહીશું એવી ખાતરી આપું છું.